Eicher ટ્રેકટર વેચવાનું છે. કન્ડિશન તમને વીડિયો અંદર કેવું છે તેની ટોટલ ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, ટોટલ માહિતી આપીશ. વીડિયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેકટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ક્લિયર કટ રેડ કલરમાં આઈસર ટ્રેક્ટર છે અને આઈસર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. Eicher ત્રણસો અડસઠ મોડલની વાત કરું તો બે હજાર ત્રણના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ખેડૂત મિત્રનું ઘરઘરાવ ખેતીકામમાં ઉપયોગમાં લેવામાં આવેલું ટ્રેક્ટર છે. અત્યારે ખુદ પોતે જ ચલાવે છે, ખેડૂત મિત્રનું જ આ ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે, એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. બે હજાર અને ત્રણના મોડલનું ટ્રેક્ટર, કિંમત ટ્રેક્ટરની ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો, એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને ગામ માધુપુર જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વીડિયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. છન્નું જીરો તેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.